મારા દીકરાને લાવો એ બાપા.
મારા દીકરાને તમે ન્યાય અપાવો ત્યાં સુધી તો મારા દીકરાની લાશ અહીંયા પીઓમાંથી મારે લેવાની થતી નથી. આખે આખું બાયકને એની ઉપરથી આખું વ્હીલ વી ગયું. પાછલા વ્હીલેથી ઠેઠ મારા છોકરાને પાછલા વ્હીલેથી ઠેઠથી કાઢ્યો. જ્યાં સુધી મારા દીકરાનો ન્યાય ન મળે ત્યાં સુધી મારે લાશ નથી લેવાની.
આનો પણ અમને પણ ન્યાય મળવો જોઈએ સાહેબ.
બનાવ એવો બન્યો છે કે મારો મોટો દીકરો હતો, એ લઈને છોકરાને બજારે લઈને જતો હતો સાહેબ. એમાં વચ્ચે મોરબી જગાત નાકા આવે અને જગાત નાકા જે ક્રોસ કરવા ગયો હતો ત્યાંથી જમ્પ ઠેકાડી અને એક બમ્ફરવાળાએ જમ્પ ઠેકાડીને બમ્ફર આવવા દીધું. મારા છોકરાને હડફેટે લઈ લીધો. મારો મોટો છોકરો બસી ગયો અને મારા દીકરાનો દીકરો 10 વર્ષનો હડફેટે લઈ અને ઘટના સ્થળ ઉપર નાન્ય એનું મોત થયું હતું. અને ઉપરથી આગલું વ્હીલ પણ આખે આખું બાયકને એની ઉપરથી આખું વ્હીલ વી ગયું. પાછલા વ્હીલેથી ઠેઠ મારા છોકરાને પાછલા વ્હીલેથી ઠેઠથી કાઢ્યો પબ્લિકે. મારી માંગણી એવી જ છે સાહેબ કે કોઈ બમ્ફરવાળો અને જે કાંઈ આ અમારી માથે જે કાંઈ બન્યું છે એની અમારે કડકમાં કડક એની કાર્યવાહી જોઈએ.
કાર્યવાહી જોઈએ છે,
આપ સરી મીડિયાવાળાને કે કોઈ સરકાર સરીને મારી નમ્ર વિનંતી છે કે મારા દીકરાને, એકનો એક દીકરો હતો, 10 વર્ષનો દીકરો હતો અને એનો અમારે ન્યાય જોઈએ.
પણ એનો ન્યાય મેળવો.
મારો એકનો એક દીકરાનો દીકરો હતો અને એને મારી નાખ્યો છે.